તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગ વિડીયોમાં.
વિશ્વાસ ના લે તો
તો આજે ફેરથી અમે આવી
નહીં
ના ના થઈ ગયું
જશે
લે, હવે નંબર નહીં આવતો.
તું મને તો ડીંગો આયો તો આવવાનું કરાય થઈ ગયું આપણે એટલે કહું
ખાતું ખોલવા માટે. દશરથ ને બધા પાછા આવ્યા છે ખાતું ખોલવા માટે, અને જેમ કે શનિવારના ખોલાય તો પણ હજી ખોલ્યું નહીં, ખાલી અપડેટ હવે આજે કરી ભર્યું છે.
અઠવાડિયે અઠવાડિયે ધંધા સહજ
શું કેમ કાળું તમારું?
ચાર થી પાંચ દાડા છે ઈ હેડે આવી પણ કોમ થતું નહીં.
કંટાળી જાય, કંટાળી હવે તો.
કંટાળી ગયા.
તો મિત્રો કંટાળી જશે, મળીએ તમને થોડી વાર રહીને અને અમે જઈએ છીએ અપડેટ કરવા માટે.
લેવડા તમે પાન કાર્ડ કઢાવો છો? સુરે પાન કાર્ડ કઢાવો છો? અમે મને આધાર કાર્ડ અપડેટ કરાવીને આવા.
તો મિત્રો ફાઇનલી જશે પાન કાર્ડ કઢાવવા માટે, કેમ કે અપડેટ તો થઈ ગયું છે પણ પાન કાર્ડ હજી નીકળ્યું નહીં. પાન કાર્ડ વગર હવે ખાતું ખુલશે ને એટલે જવાનું છે પાન કાર્ડ કઢાવવા માટે. નહીં દશરથ?
હવે પાન કાર્ડ ઘટાવા જો.
હા તો મિત્રો મળીએ તમને થોડી વાર રહીને.
મિત્રો કાળું હજી કાલે કીધું હે, કાલે નહીં પણ કાળું.
હવે કાલે આપણે આવતું નહીં, હું કંટાળે પાંચ દાડા છે. શું લાગ્યો તમે ના પાડે?
એમાંય એમાંય ગાઈસ આરે મારો દોસ્તાર પાકો પણ મારા કોમમાં નહીં આવતો.
શું લાગ્યો ના પાડે?
તો મિત્રો ફાઇનલી દશરથનું પાન કાર્ડ નીકળી જશે ને હોદના ઝેરોક્ષ મળી જાય.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ
તો કેવું દશરથ તમારું?
મોર્નિંગ મળે છે હવે.
ના છે કેટલું
ખાતું ખોલવા કાલે આવવું પડશે. ખાતું ખોલવાનું તો બાકી રહ્યું.
હજી ખાતું ખોલવાનું બાકી છે. બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો.
કાલે આવવાનું આવવાનું રહ્યું.
ફીરથી આ બેંકમાં ખાતું ખોલવા જવાનું છે. નહીં કેટલું
મિત્રો ભાઈને કોમ થયું નહીં, આધાર કાર્ડ અપડેટ થાય એમ નહીં, એ કાલે વહેલા આવજો.
કાલે વહેલા હજી આવવાનું છે.
કેટલા દાડાથી આવે તમે એમ કેજો.
અને એ એ તમને બતાવું આવો ને આવા કાગળિયા આલી આલી પાછા મેલે
આજ ફાઇનલી દશરથનું પાન કાર્ડ તો નીકળી ગયું છે. તો મિત્રો ફાઇનલી દશરથનું પાન કાર્ડ આવવાનું છે હોજે, ઝેરોક્ષ મળી જાય હોજે. અને અમે જઈએ છીએ રેલવે સ્ટેશન શૂટ કરવા માટે, રીલ બિલ શૂટ કરવા માટે જવું છે. ના છે ભાઈઓ.
ચલો મિત્રો રીલ શૂટ કરવા જાવું છે રેલવે સ્ટેશન અમો પેઢીમાં.
પાન કાર્ડ તો હવે આવશે કાલે, પણ રીલ તો શૂટ કરતા હોય રેલવે જઈને હડો.
મારો ઇન્સ્ટાગ્રામ નો કિંગ છે આર્યો. ઇન્સ્ટામાં રીલ બનાવે વિક્રમ ઠાકોર નો ગીત હોય એકલા.
વિક્રમ તો હારા ગમે ઘાયલ ખરા ને આશી કે.
વિક્રમ નો આશિક છે ભાઈ બન, વિક્રમ નો આશિક છે આર્યો. હો શું કેવું તમારું વિક્રમ વિશે? સુપર સ્ટાર કહેવાય.
તો મિત્રો જઈએ છીએ રેલવે સ્ટેશન, તમે બ્લોગમાં બનાવી રહેજો. અમે રીલ બનાવવા જઈએ છીએ, તમને પણ બતાવશું અને બના રહ્યો.
અને આ કોણ છે? આઈફોન અમારો
તો મિત્રો ફાઇનલી આવી જશે રેલવે સ્ટેશન ને હવે બનાવવા જવાનું છે રીલું, કેમ કે આ બધા રીલું બનાવવા આવ્યા છે દશરથને બધા. અને સમજે છે કેટું કેટું તો લાજે પરો થાક આજે.
એ હેડો ને, એટલે કમી કડી આવશે ને તમારા અંગાત.
આપણે બનાવો નહીં, પેલા ભાઈને બનાવો
અરે દશરથને થાય છે જલ્દી જલ્દી મોચો જવાનું છે દશરથ તમારે.
ખેતરમાં.
તમે આવતા નહીં યાર, અમને લઈને આવો પણ આવતા નહીં, અમે નહીં આવે તમારા અંગાત.
તો મિત્રો ત્રણ દાડાથી દશરથ બેંકનું ખાતું ખોલવા માટે આવ્યો છે, પણ આજ હજુ ખાતું ખોલ્યું નહીં એનું.
બોલાવે. લા ફોન લાય બની આલો.
અને આજ પાન કાર્ડ જ નીકળ્યું છે અને પછી બે દાડા પછી ખાતું ખોલવાનું છે એનું.
હા,
એમ કહો
તો મિત્રો રૂલ શૂટ કરવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
જાડો એટલે ભરો છો એને આરો ભરો.
દશરથ ને ભણવાનો.
આ બાગમાં ભરે, આ બાગમાં ભરે,
લાઈટ કરતી લાઈટ કરતી
આ બાગમાં રેડી.
મિત્રો કેટું થાય છે ગુસ્સે તાપના.
એટલે એટલે પીછું જુએ મને ખબર છે ને ઠંડી જો કેવું છે આટલે એટલે રેડી અરે બધું આવી જાય બાપલા.
બોર અમે જોવા જઈએ. પણ ગીતે પેલા નહીં ખબર.
એટલે ગુને ગાવાનું છે.
તારે તારે તું બનાવી તને બનાવ.
ગીતડું તારે તારે
તમે જોઈ શકો છો કેટુની એક્ટિંગ.
એ તને જોઈને સવાર નહીં પડતી મારે. મારે આવું ગીત નથી.
એટલે ગમે તે પડે તમે રીલ બનાવ શું છે લ્યા.
આપણે તો ઘાયલ આશિક નહીં
હા તો આવતો રહી ગાયલા.
કાલ વિક્રમ વિક્રમ ગીતડું
આવું ના જોવે.
મિત્રો અમારે એટલો કંટાળો આવે, અમે બે જણા મેલીને જતા રહ્યા હોય ને બે જણા રીલ બનાવવા આવ્યા ને અમે એમને મંગા આયા છે.
ના ચોટાનું લાય, ચોટાનું લાય, ચોટાનું ચોટાનું.
મિત્રો, રીલના નામે ખાલી મસ્તી કરે છે અરે, કેમ કે કશું કરતા બરતા નથી, રીલું બીલું બનાવતા નહીં.
થોડા હમ આપણે કોઈને ઓળખતા નહીં કલાકારને તો એટલી માહિતી નહીં, તમે લાવી દો.
તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. અને તો મિત્રો, કેટુ ભાઈને બનાવી રીલું દશરથ બધા જોઈ શકો છો તમે,
હવે બૈરા
હા કરી દે.
જોઈ શકો છો તમે રીલું બીલું બનાવી છે અરે. તો હાલત ખરાબ થઈ ગઈ છે, ગરમી બહુ પડે છે નહીં દશરથ? દશરથની હાલત ખરાબ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે.
આપણે તો બીજા ફોન નું પણ રિઝલ્ટ ના ગમે જોઈ લો.
અમાર ગરીબ ચાલે છે.
તો મિત્રો, જે પણ ભીલડીના રેલવે સ્ટેશન આવ્યા હોય તો કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો લોકેશન. જેને પણ રીલ શૂટ કરવી હોય, ભીલડીના આજુબાજુ ગામડામાં રહેતા હોય તો આ લોકેશન પર આવી શકો છો. બેસ્ટ લોકેશન છે. અને અમારા ભાઈબંધો જોઈ શકો છો તમે. તો બન્યા રહેજો બ્લોગમાં હજી. તો મિત્રો, ફાઇનલી રીલ બીજી શૂટ કરી લીધી છે અને અમારા જવાન છે જય ગોગા મોબાઈલમાં. અને આ જોઈ શકો છો તમે.
શું લેવા જાવ?
ઇયરફોન લેવા જાઓ બે હજાર વાળા, ગ્લાસ, ટફન, કવર બધું નખાવાનું છે ફોનમાં.
અને એના એના જોડે મારે મફત નાખશે ને તો મને ના ખાવું.
તો મિત્રો, કેટુ ને નખાવાનું છે, કાચ ટપર ને બધું નખવા જવાનું છે મોબાઈલમાં. તો મળીએ તમને જય ગોગા મોબાઈલમાં જઈને.
મિત્રો મિત્રો ફ્રી સુવિધા ભાઈને કરી આલો ને છો.
અરે ઓકે, મફત ના ખાવ, મફત નાખી આલો.
તો મિત્રો, ફાઇનલી જઈએ છે જય ગોગા મોબાઈલમાં. બન્યા રહેજો બ્લોગમાં, જોઈ શકો છો તમે.
આપણે એસપી બ્લોગર ને મળાવશું ભૈયા હસી તો.
હા તો મિત્રો, અમે જવાન છે એસપી દરબાર જોડે. બન્યા રહેજો બ્લોગમાં. એસપી દરબાર જોડે અમે જવાન છે, મળાશે તમને.
એ હશે તો હો,
હશે તો મળાશે મિત્રો,
નક્કી નહીં કેતા ના હોય
બન્યા રહેજો બ્લોગમાં.
આપણે તો અથન કરે
ના યાર.
તો મિત્રો, ફાઇનલી જય ગોગા મોબાઈલ દુકાન આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ છે લોકેશન જે માધવ મદરા એના નેચર દુકાન છે, એ દુકાન.
મિત્રો આ દિનેશ છે, આ દુકાનમાં હરીફાની ચા મળે છે.
તો મિત્રો, આ દુકાનમાં હરીફાની ચા મળે છે, જેને પણ લેવી હોય તો ભીલડી તમે આવી શકો છો. અને દશરથની આવી ગયા છે હવે.
મારે કંટાળ તો પણ આવી ના
દશરથ આવતો નતો પણ હારું પાન લાયો છું, કીધું જાવું.
અત્યારે તો લઈ દીધા.
એને અમારી ખુશી દેખાતી નહીં છે જણાને.
હવે મને હવે હવે નહીં આવવું
ના આપણે
તો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો, અમે
હવે નહીં આવું.
આપણે નદીમાં
જઈએ છીએ જય ગોગામાં.
આરે છે, આરે
એક
એ ક્યાં હુઆ?
સ્લીપ નાખે. અરે તો હવે આ બાજુ નહીં આવતું બ્લોગમાં.
મિત્રો
હવે નહીં આવતું.
આપણે નદીમાં નદીમાં કલાકાર આવે.
મેં એવું કીધું કીધું લાજી લાજી બ્લોગ બનાવતા. મારે એવું કીધું કે વહીને અમારે ખુશી નહીં દેખાતી. હવે વહી બ્લોગમાં નહીં આવ.
હું હવે હવે નહીં.
મિત્રો અમારી ખુશી દેખાતી નથી એટલે અરે આબા નહીં માંગતા દુકાને.
આ બોલા દો હવે.
ચલો હડો.
તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં અને અમે જઈએ છીએ જય ગોગા મોબાઈલ દુકાને. બનાવી રહેજો.
એ ગોકુળા,
તો મિત્રો, ફાઇનલી જે દુકાન મોબાઈલ દુકાન આવી ગયા, તમે જોઈ શકો છો. આ છે દશરથની ના, તમે જોઈ શકો છો. હવે જવાનું છે અંદર, તો મજા આવે છે બ્લોગમાં, મજા આવશે.
તમે જો મંદિર
તમે અંદર જઈને બતાવી. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે જય ગોગા મોબાઈલ દુકાનમાં અને જોઈ શકો છો મારા એસપી દરબાર.
મોબાઈલ સાફ કરતા કરતા લઈ લીધા છે તોળા.
તો મિત્રો, જોઈ શકો છો એસપી દરબાર અને આ છે અમારો ભાઈ કેટુ. ઓકે એસપી તમારો.
બસ, ભાઈ આવ્યા હતા કાચ નખાવા માટે, ગ્લાસ નખાવા મોબાઈલને, એટલે ગ્લાસ નાખી દીધો છે અને સપોર્ટ કરજો ભાઈ, બરોબર.
હા, તો મિત્રો, એસપી બોલે છે સપોર્ટ કરવાનો, તો સપોર્ટ કરજો અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે મળીએ છીએ તમને નવા બ્લોગના અંગાતે. ઓકે કરજો તમારો. હા, તો મિત્રો, આવો નવો સપોર્ટ કરજો અને મળીએ તમને નવા બ્લોગના અંગાતે.